અને 90થી 95 દિવસમાં પાકી ગયેલી છે આપણે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. તમારા ND Gohil તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ટાણે. તો અટાણે હું આવી ગયો છું આપણી વાડીએ. આપણે બીટી 32 માંડવીની થોડીક વાત કરવાની છે, તો વિડીયોમાં ઠેર લગીને બિના રહેજો. તો બીટી 32 માંડવી છે તે કેટલા દિવસે પાકે છે અને એની માવજત કઈ છે, તો થોડી ઘણી એના વિશે માહિતી કરવાની છે. તો હું જરી વાડીએ જલ્દી જાઉં છું અને તમને થોડી ઘણી વિશે મુલાકાત કરાવું. તો હાલો જલ્દી જઈએ આપણે વાડીએ. આપણા ભૂરાભાઈ છે અહીંયા આવેલા વાડીએ આપણી હારો હાર. બીટી 32 માંડવી આપણે ખેંચેલી પડી છે ટાણે
પાથરે છે અને હવે
પાથરે છે. તો આપણે કેટલા દિવસે પાકીને એની થોડીક વાત કરવાની છે. તો જે બીટી 32 છે આવો કંઈક કંઈક થોડો ઘણો ફાલ છે, જોવો છો કે તમે.
એમાં
ધૂળ પણ બહુ આવી છે,
અને આપણે ઘણા દિવસ વાડી આવ્યા નહોતા, એટલે આજે આવી ગયા છીએ.
ઘણા દિવસ થઈ ગયા છે વાડીએ. તો જોઈ શકો તમે બીટી 32 માંડવી છે આપણે આ. તો આ બીટી 32 માંડવી છે તે કેટલા દિવસે પાકે તો એની વાત કરી દઉં તમને. તો આ બીટી 32 માંડવી છે ને એ 90થી 95 દિવસની અંદર પાકી જાય છે માંડવી. 90થી 95 દિવસમાં તો 100% પાકી જાય. વધીને આપણે 5 દી ગણીએ તો 100 જમણ ગણ પાકા પાકા બરોબર. તો આ જો આપણી બીટી 32 માંડવી પાકી ગઈ છે. આપણે એટલે ઉપાડેલી પાથરે પડી છે, જોઈ શકો તમે.
અને હવે આપણે લેવાની છે.
તો હજી થોડીક ઉપાડવાની બાકી છે, તો તમને એ પણ બતાડી દઉં કે આમાં કેવો ફાલ બેસે છે. તો ઉપાડીને બતાવી દઉં. જો ભાઈ, આ એક જ છોડવો છે હજી. તો આની અંદર પણ ઘણો બધો ફાલ બેસે છે. અને આના ભાઈ દવા બહુ ઓછી જોઈ છે, પાણીમાં ઓછું જરૂર છે. તો જોઈ શકો તમે આ છે બીટી 32 નંબર. તો જોઈ શકો તમે બીટી 32 નંબરમાં ફાલે સારો બેસે છે અને પાકે ઉતામળો થયાનો. તે જુઓ તમે. તો ખાવામાં છે ને ભાઈ, ખાવામાં થોડીક આ કડવા જાતની આવે છે, એટલે આને ખાવામાં ઓછો ઉપયોગ થાય છે, તેલમાં પણ ઓછો ઉપયોગ થાય છે હવે આનો.
તો આપણે ઘાણામાં તો ઓછો ઉપયોગ ન થતો.
તો હવે બીજો તો આનો ફાલે પણ એકદમ સરસ મજાનો બેસે છે. ફરીથી તમને એકવાર બતાડી દઉં. તો જુઓ તમે, એકદમ મસ્ત મજાનો ફાલ બેઠેલો છે આમાં. તો બીટી 32 નંબરની માંડવી છે આપણે. તો આપણે તો ભાઈ ફાઇનલની વાત છે, 95 દિવસ ગણ્યા હતા બરાબર. 95 દિવસમાં આપણે પાકી જશે ભાઈ મગફળી આવડ્યા. જુઓ તમે પાથરે પાથરે
3થી 4 મહિનામાં પાકી જાય.
જો પાથરો આખો પીળો છે એમનો. અને આનું ઝાડે પણ ભાઈ બહુ મોટો થતો નથી એવું બધું. ઝાડે પણ માપસરનું થાય છે એનું ખાલી જોઈ શકો. આ ઝાડ આ બાજુ આપણે ઊભા છે એવું કંઈ નથી. જુઓ તમે જો. અને આમાં છે ને પાંદડા ઓછા ખરે, લીલી છે બહુ સરસ રહી છે. જુઓ તમે આમાં ફૂગે ઓછી આવે છે. જો
અને આપણને સારલું પણ મળે અને આપણે એની માંડવી પણ બહુ સારી છે.
હા,
તમે જોઈ શકો છો, આપણે એની માંડવી પણ બહુ સારી છે. એટલામાં કોરું છે તે બે તૂટી જાય છે.
બીજી ઉપાડી આપણે ભીનું છે, કોર તો નથી બહુ. જુઓ તમે કોકાની ન હોય ને એ તૂટે છે, કારણ કે જે કોરું હોય કે એને કારણે તૂટે.
હા, માંડવીનો એક જ છોડવો છે, પણ માંડવી જુઓ,
જો ફાલ આમાં સારો બે, આની નવું એની ઓછી તૂટે, એક જ નવ તૂટી છે. જો આખા આખીમાં આમાં જોઈ શકો તમે, એક જ માંડવી તૂટી છે આમાં, અને એ પણ નીકળી ગઈ. જો
તમે જુઓ, આવો આપણે કંઈક ફાલ બે છે બીટી 32માં.
બીટી 32 છે ભાઈ આ.
તો આનો ફાલ પણ બહુ સારો છે, તો તમે પણ વાવજો,
હા, સારું ઉત્પાદન મળી રહે તમને અહીંથી,
સારોલું પણ મળશે. બહુ વરસાદ હોય તો આપણે આ વાવી દેવાની, એટલે આપણને આમાં સારોલું પણ મળે અને માંડવી પણ.
સરસ મજાનું. જો તમે કેમ સરસ મજાનું છે ને, જો એકદમ મસ્ત છે.
અને પણ આ આપણે એક એક જ છોડવા છે, તમે જોઈ લ્યો.
બધાય એક એક છોડવા છે. જુઓ
પણ તો આનો ફાલ તો જુઓ, આ એક જ છોડવો છે, તમે જુઓ આમાં 20 થી 35 હિંગુ છે.
બીટી 32 અને 90 થી 95 દિવસમાં પાકી ગયેલી છે આપણે.
અને બહુ વરસાદ ન નડે, જેમ વરસાદ આવે ને આમ સારું એને.
મજા આવે એને,
અને વરસાદ વયો જાય એટલે આપણે એને ખેંચી લેવાની,
નકર પાછી તાણા પત પડે એટલે નવું તૂટી જાય એની.
અને બહુ સુકાઈ જાય પછી નહીં ખેંચવાની, બે ભીનું રહેવું જોઈએ.
ના ના, ભીનું ન હોય એટલે નવું મંડે તૂટવા, એટલે આપણે થોડીક એવી રીતના ઊભી છે અટાણે, કેમ કે થોડું કોરું થઈ ગયું હતું એટલે પાણી શરૂ હતું એટલે થોડીક વાર લાગી ગઈ. એટલે જો આપણે ખેંચવાનું શરૂ છે કે એટલે પાણી પાયેલું હતું એટલે આમાં એક નહ તૂટી નથી, એના કારણે જો બધી આ એકદમ સકાસક બધે બધી દેખાય છે. અને જ્યાં કોરું હોય કોરું ખેંચીને એટલે કોરામાંથી તો એ અડધી શીંગ આવે ને અડધી વી જાય, નાન્યા નાન્યા રહી જાય.
અને આના મૂળિયા પણ બહુ વધતા નથી,
હા, અને મૂળ વિકાસ એનો ઓછો થાય અને આનો છોડવાનો ગ્રોથ પણ સરસ મજાનો થાય છે. જો તમે આ છોડવો ફૂટનો ફૂટથી હવા ફૂટનો થાય છે ભાઈ, અને પછી જેવી હાંસવામાંથી આધાર રહે ભાઈ.
જોઈ શકો છો.
જોઈ શકો તમે, બરોબર.
તો આજનો વીડિયો એટલો અહીંયા ખતમ કરી દઈએ ને ભૂરાભાઈ?
એટલે વીડિયો એટલો ખતમ થઈ જશે.
હાલો, ફરીથી મળીશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવો લાગ્યો અમારો મિની વ્લોગ
તો જરાક કોમેન્ટમાં કહી દેજો. તો આ અમારી હતી આટલી માહિતી માંડવી વિશે. Bye bye.